તો મિત્રો, અત્યારમાં તાજા સમાચાર આવી રહ્યા છે કે અમદાવાદથી દ્વારકા સુધી આ છોકરી પગપાળા ચાલી રહી છે. તો તમે જોઈ શકો છો કે કેવી રીતે ચાલી રહી છે અને દ્વારકા પહોંચી પણ ગઈ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો. તો આ દીકરીને જય દ્વારકાધીશ કોમેન્ટમાં લખતા જજો. તો જોજો વીડિયો. તો મિત્રો, આજકાલ ગુજરાતના ખૂણે ખૂણે દ્વારકાધીશનો ડંકો વાગી રહ્યો છે અને તેમની દંડવત યાત્રા કરીને આ 6 વર્ષની દીકરી પણ ચાલી રહી છે. તો તમે શું કહેવા માંગો છો તો કોમેન્ટ કરજો. તો 6 વર્ષની દીકરીને ગતું થાક પણ નથી લાગ્યો, તો દ્વારકાધીશની કૃપાથી તે ચાલી રહી છે. તો તમે દ્વારકાધીશ વિશે શું કહેવા માગો છો, આ દીકરી વિશે શું કહેવા માગો છો, તો તમે જોઈ શકો છો અને કોમેન્ટમાં જરૂર જણાવજો. અને ચેનલને નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વીડિયો અપડેટ થતા રહેશે તો જોતા રહેજો. અને મિત્રો, તમે જોઈ શકો છો કે આ દીકરીને દાદા એ જોતા જ દાદા રડી પડ્યા છે. તો આ દીકરીના કેવા અનુભવ હશે અને દ્વારકા પહોંચી ગઈ છે તો હેમખેમ છે, છતાં પણ કંઈ થયું નથી. તો દ્વારકાધીશની કૃપા છે. તો સાચા મનથી માનો તો દ્વારકાધીશ બધાની ઈચ્છા પૂરી કરે છે. તો તમે પણ દ્વારકાધીશની કોમેન્ટ કરતા જજો તો તમારું પણ સારું થશે. જય દ્વારકાધીશ.